નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુરી શેરબાનુ. પાલિકાની ચૂંટણી પૂર્વે વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં કથિત ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે શહેર કોંગ્રેસ મેદાનમાં પ્રમુખ ઋત્વિક જોશી, ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભીખા રબારી સહિત હોદ્દેદારો, કાઉન્સિલરો અને કાર્યકરો જોડાયા. વિવિધ લખાણના પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચાર પોકારતા તમામ પાલિકા પહોંચ્યા. પાલિકા કચેરી ગુંજી ઉઠી. ઋત્વિક જોશીએ મેયરની ઓફિસ બહાર નેમપ્લેટ પર નકલી મગર અને ચલણી નોટો મૂકી. કમિશનર પાલિકામાં ન પધારતા આવેદન ચોંટાડવા મુદ્દે પ્રમુખ અને સિક્યુરિટી વચ્ચે ઘર્ષણ સર્જાયું. જો કે બાદમાં કમિશનર અરુણ મહેશ બાબુ પધારતા સૌએ વેધક પ્રશ્નો સાથે આવેદન આપી રજૂઆત કરી.
મેં આ બધા જાડી જમીન મગરો, મેયર ઉડે, ચેરમેન ઉડે, વડોદરાના મેયર ઉડે, ચેરમેન ઉડે, ભ્રષ્ટાચારીઓ ઉડે, બારસો કરોડ ઉડે. ये सब जगह पे पानी भर गया। विश्वामित्री नदी में मैंने मीडिया में भी कहा है, सुन लेना, आप नहीं आए हो, लेकिन वो दस करोड़ का जो बजट आया और काम हुआ है, हमको नहीं लग रहा है कि काम हुआ है। अगर काम हुआ होता तो कोटेश्वर गांव पूरा पानी में था। जो लास्ट टाइम सिचुएशन थी वही सिचुएशन थी। એમને ગીતાબેન કે વડોદરા શહેરમાં જે એકથી ઓગણીસ વોર્ડ ઓફિસ છે, કોર્પોરેશનની ઓફિસો છે, માર્કેટના જે જે બહાર, એમને કીધું મારા પીએ તમને જણાવશે. એમના પીએ નો મને ફોન ના આવ્યો. પછી મેં ફરી હમણાં સવારે ફોન કર્યો તો મને કે ઋત્વિક મેં પાંચ મિનિટ હતા હું હમણાં ફરી કરી આપવા આવ્યા છે કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટના જે કરોડો રૂપિયા ના રજૂઆત है, हम ये भी बोलेंगे ये भी बोलेंगे। अब आप बोलो सर। हम
આજે યસ, કઈ રીતના રજૂઆત કરવા આવ્યા છો?
વડોદરાની વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે એનાથી તો ખતરો નથી, પરંતુ જાડી ચામડીના જે શાસકો અહીં બેઠા છે એમની મગર જેવી ચામડી અને એના લોકો એ લોકોના જે વિચારો છે એનાથી સો ટકા ખતરો છે. ગયા વર્ષે વડોદરાને પાણીમાં ડૂબાડીને હજુ ધરાય નથી આ બીજેપીના નેતાઓ. આ વખતે એટલો વરસાદ ના પડ્યો કે કુદરતે બચાવી લીધા, બાકી વિશ્વામિત્રીનું સ્તર જે ઉપર આવી ગયું હતું, જેના લીધે કોટેશ્વર ગામ હોય, કલાલી હોય, બાજવા, ઉંડેરા, કરોડિયા, જાંબવા બધું પાણીમાં. તો જો વિશ્વામિત્રી તમે ઊંડીને પહોળી કરી અને તમે જે બારસો કરોડની જે વાત કરેલી રાજ્યના મુખ્યમંત્રીએ, તો જો એટલા રૂપિયાનો ખર્ચો કર્યો હોય તો આવા દિવસો જોવા ના પડતા. તો એ બારસો કરોડ કોણ ખાઈ ગયું એનો હિસાબ આપો, કયા મગરો ખાઈ ગયા, એ બારસો કરોડનું શું કર્યું? જે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જે અધિકારી છે એ અધિકારીના બેંક એકાઉન્ટ તપાસો.
એ જે પણ વડોદરા શહેરના મેયર છે, ચેરમેન છે, આ બધા નેતાઓના બેંક એકાઉન્ટ તપાસો, એમની પ્રોપર્ટી ચેક કરો કે આ લોકો રાતોરાત માલામાલ કેથી થઈ જાય છે. વડોદરાની પ્રજા બિચારી ટેક્સ ભરી ભરીને મરી જાય અને આ લોકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અમારી રજૂઆત છે, અમે મ્યુનિસિપલ કમિશનરનો સમય લઈને આવ્યા હતા. અમને કીધેલું કે સાડા અગિયાર પછી મળી, હજુ સુધી આવ્યા નથી. અમે બેસીશું. અમે તો ભાજપની સામે આંદોલન કરી રહ્યા છે, પરંતુ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અમને મજબૂર ના કરો કે અમારે તમારી સામે આંદોલન કરવું પડે. કારણ કે જો તમે આવી રીતે કોંગ્રેસ પાર્ટીને સમય આપીને નહીં મળો તો એવું સાબિત થશે કે તમે ભાજપના પપેટ છો. તો જો તમે ભાજપના પપેટ ના હોય તો કોંગ્રેસ પાર્ટીની વાત સાંભળો અને એની પર એક્શન લો. અમે એ કમિશનની કેબિનની બહાર બેઠા છે, બારસો કરોડનો હિસાબ માંગવા આવ્યા છે. આના પહેલાં જે પાંચ પાંચ કરોડ રૂપિયા, હજારો કરોડના રૂપિયે આ લોકોએ વિશ્વામિત્રીના કિનારે બુદ્ધિનું પ્રદર્શન કર્યું, ટ્રી પ્લાન્ટેશન, બધા છોડ ધોવાઈ ગયા. એ કરોડો રૂપિયા કોના બાપની દિવાળી? એ રૂપિયા પ્રજાના હતા, એ તો બધા છોડ ધોવાઈ ગયા. એટલે આ લોકો ખાલી નાટક કરે છે, બાકી આ લોકોને પ્રજા માટે કે વડોદરાને તો ભગવાન ભરોસે મૂક્યું છે. કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા પર લડી રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।